નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ 5મો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરું તો મિત્રો હાલ ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. તમે જોઈ શકો છો આખો સેટ ભરાઈ ગયો છે. મિત્રો, હાલ ગઈકાલની મિત્રો બોક્સમાં આવક જણાવું તો મિત્રો 30,000થી પણ વધારે બોક્સની આવક હતી ને આજે પણ જોઈએ તો મિત્રો એવી જ આજે પણ આવક છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંયા ચાલુ થવાની તૈયારી છે. હવે તો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું જ છે, જોઈ શકો છો તમે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના bajar bhav. ધન્યવાદ.
500, 550, 600, 625, 650, 675, 700, 700 થઈ ગયો, 725, 725 રૂપિયા લે શંકર, આ બાજુ આવો. હાલો.
725 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલ, જોઈ શકો તમે. 725 રૂપિયા, 725 રૂપિયામાં માલ વેચાણો છે.
650, 400, 425, 425 રૂપિયા લે જેવી.
425 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગોકળા હોતે છે અંદર મિક્સમાં જોઈ શકો છો. 425 રૂપિયામાં માલ વેચાણો છે. મિક્સમાં ગોકળા હોતે હો 425 રૂપિયા ભાવ થયો.
625, 650, 750, 700, 725, 725 રૂપિયા લે કાંબા સાંભળી.
725 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો 725.
800, 850, 800, 875, 900, 900, 925, 950, 1000 રૂપિયા લે તો.
1000 રૂપિયાનો ભાવ થયો છે, જોઈ શકો સુપર ક્વોલિટી માલ છે. 1000 રૂપિયામાં વેચાણો છે, કાંઈ ઘટે ને એવો ક્વોલિટી સારી છે. 1000 રૂપિયામાં વેચાણું છે.
850, 800, 800, 825, 850, 875, 900, 900, લાખ નીતિન બાબુ.
900 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ સારી ક્વોલિટીમાં છે, 900 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીને ફળે મોટું છે, જોઈ શકો છો 900 રૂપિયામાં વેચાણો છે.
એ 800, 825, 825, 825 રૂપિયા.
725 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, 725 રૂપિયા ભાવ થયો છે એનો.
એ 600, 650, 650 થી 700, 800, એ 800, 800 રૂપિયા નામ બોલો.
700 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. આ માલ છે 700 રૂપિયામાં વેચાણો છે, 700 રૂપિયા ભાવ થયો.
550. 550, 550, 75.
575 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. 575 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, નાના ફળ છે ને મીડિયમ ફળ છે, બહુ મોટું નથી ફળ. 575 રૂપિયા ભાવ થયો.
700, 850, 800, 800, 900, 950, 1000. બે ત્રણ જણાના થયા, બે ત્રણ જણાના થયા, બધા થઈ ગયા. 1100.
તો મિત્રો 1100 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. સારી ક્વોલિટીને સારા ફળે છે. 1100 રૂપિયાના ભાવ થયો છે, જોઈ શકો છો. સારી ક્વોલિટીને સારો માલ છે, 1100 રૂપિયા ભાવ થયો.
એ ભંભા ભંભા, અરે ચોકી ભંભા. એ 850, 75, 800, 25, 50, 75, 900, 925, 925 રૂપિયા લાખ નીતિન બાબુ. 925.
તો મિત્રો 925 રૂપિયામાં લાગત માલ વેચાણો છે. ત્રણ વકલ વેચાણા, ત્રણે ત્રણ તમને દેખાડી દઉં, જોઈ શકો તમે. 925 રૂપિયામાં ફળે મોટું સારું છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. 925 રૂપિયામાં આ માલ વેચાણો છે. ત્યારબાદ મિત્રો 925 રૂપિયામાં જોઈ શકો છો આ માલ વેચાણો છે. આ ક્વોલિટી તમે જોઈ શકો છો. 925 રૂપિયા આ સારી ક્વોલિટી છે. આને 925 રૂપિયા ભાવ થયો છે. અને આ ખેડૂત લઈને આવ્યા છે ભાઈ, કયું ગામ તમારું? બાબરિયાથી લઈને આવ્યા છે ભાઈ આ ખેડૂત, 925 રૂપિયા. આ ત્રણેય વકલ તમારા છે? ત્રણે ત્રણ વકલ, આ ત્રણે ત્રણ વકલ ભાઈ એના છે. ત્રણેય વકલના 925 રૂપિયા. 275, 275 દાગીના લઈને આવ્યા છે અને બધાનો ભાવ 925 રૂપિયા આવ્યો હોય. અને સામે માલે તમે જોઈ શકો, સારો માલ છે, સારી ક્વોલિટી, 925.
આવી જાય. 400, 450, 450, 500, 500, 500, 550, 600, 600, 600 થઈ ગયા. 700 રૂપિયા લખવા ધોરાજી.
હવે મિત્રો, 600 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા અને નાના ફળ એટલે મિક્સમાં છે આવડા. 600 રૂપિયા ભાવ થયો છે આના.
એ 900, 25, 50, 950, 950 રૂપિયા લખે છે.
950 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી હોય, તમે જોઈ શકો છો. 950 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી, 950 રૂપિયા.
લાઠા લાઠા, 50 લાઠા. મફતનો માલ છે. એ 850, 800, 25, 50, 75, 875 લાખ બાબો.
875 રૂપિયા, 875 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. 875 રૂપિયામાં વેચાણો છે. 875.
એ 600, 625, 650, 675, 675 રૂપિયા લખે મોતિયાણા.
675 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, 675 રૂપિયામાં વેચાણો છે. 675 રૂપિયા.
એ 500, 550, 600, 625, 650, 650, 650 રૂપિયા લખ જસદણ.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે. 650 રૂપિયા ભાવ થયો છે આનો.
એ 800, 825, 850, 700, 800, 825, બે ને છોડ્યા. બોલે બોલે તો બોલે કોઈ લિમિટ આવી ગઈ.
825 રૂપિયા ભાવ થયો છે આ માલનો. 825 રૂપિયા. મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં થોડુંક સારું દેખાય છે. 825 રૂપિયા ભાવ થયો છે આનો. 825 રૂપિયા.
એ 600, 625, 650, 650 ત્યાં ખાલી 675, 700, 700 રૂપિયા ઇમરાન સ્વામી.
700 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, 700 રૂપિયામાં આ માલ વેચાણો છે. 700 રૂપિયા.
એ 800, 825, 850, 775, 800, 850, 850, 875, 875, 875 રૂપિયા.
875 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, મીડિયમ ફળ છે, સારી ક્વોલિટીમાં. 875 રૂપિયા ભાવ થયો.
925, 925, 950, 950 રૂપિયા લખો.
950 રૂપિયા ભાવ થયો છે આ માલનો. સારી ક્વોલિટી માલ છે, ફળે મોટા છે, જોઈ શકો છો તમે. 950 રૂપિયામાં આ માલ વેચાણો છે. એકદમ ફ્રેશ માલ છે, તમે જોઈ શકો છો. 950 રૂપિયામાં વેચાણું છે આ માલ.
ભાઈ, કેટલા સફળતા આ બીવાનું થતું જ નથી અમારે. આ શંકર મારા ભેગો હોય તો પૈસા ફુગાડી શંકર કરે એટલે વાળો ચોરી કરી કરે, ખાલી ઊંચી કરે.
800, 25, 50, 75, 900, 900 રૂપિયા કઈ કે બી.
900 રૂપિયા ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો. આ માલ છે 900 રૂપિયામાં વેચાણો છે. હાલ ફળ તો જોઈએ તો થોડાક મોટા ફળ છે ને, આની અંદર નાના ફળ હોતે છે મિક્સમાં. 900 રૂપિયા ભાવ થયો છે,
ચોકમાં જવું છે.
900 રૂપિયા.
કે અહીં મૂકીને હમણાં વયો ગયો.
925 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મિની જમ્બો ટાઈપ માલ છે, જોઈ શકો છો. 925 રૂપિયામાં વેચાણું છે. હાલ નાના ફળ હોતે છે આની અંદર કોક કોક મિક્સમાં, બાકી મિની જમ્બો ટાઈપ જ છે. 925 રૂપિયા ભાવ થયો છે. અને માલ તમે જોઈ શકો છો, ફ્રેશ માલ છે, ચોખ્ખો માલ છે. 925 રૂપિયા ભાવ થયો છે એનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, તમે જોઈ શકો છો, આવક પણ તમને અત્યારે દેખાડી દઉં, કારણ કે સવારે સરખી આવક તમે ન જોઈ શકે. તો આખો સેટ ભરચક છે, તમે જોઈ શકો છો. અને આજની બજારની મિત્રો વાત કરીએ તો બજાર જોઈએ તો સેમ ગઈકાલ જેવું છે. એવરેજ બજાર આજે પણ સારું જોવા મળેલું છે મિત્રો. 700 રૂપિયાથી લઈને 900 રૂપિયા સુધીનું મિત્રો આજે પણ એવરેજ બજાર જોવા મળી રહેલું છે. હાલ કોક કોક એવા માલ હતા જેમાં બજાર થોડુંક ઠંડુ હતું, બાકી આમ જોઈએ તો બજાર સેમ ગઈકાલ જેવું જ છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.